કાલ ધૂળેટી રમીને ડુમસથી બહાર નીકળ્યા તો બાપ રે, આ તડકાનું શું કરીએ? કાંઈ આનું કાંઈ ન થાય. પણ આ હસ્તી ને આધુ ને જીનુ ને અમારે મહેંદી પાડવી હાથમાં, એને ક્યાં તડકો લાગે. પછી નીકળી ગયા, રસ્તામાં ખાઈ લીધું દિલ્હીનું કુલ્ફે. હવે ખાધું છે તો પીવું પણ પડશે ને, ત્યાં સુધી તો મજા નહીં આવે. પછી પાછા તડકાના ખેતાવ્યા. ફરવા જાવું ને તડકો લાગે, બધું ભેગું કેમ કરવું? તડકો તો લાગે હો ભાવું. ઘરે આવીને કરી નાખી ડેન્ટિંગ પેન્ટિંગ. કાજી કહે કે લાય તને માથું પાહેરું કરી દઉં. બહાર ગયા અને થાકી ગયા અને હવે પછી રાંધવાનું છે નહીં, બહાર હોટલમાં. આમ તો ઘણા ખરા મને કે કે કરતા હોય કે તું હાવ આળહુડીની છે, કાંઈ ભાળ્યું નથી. પણ વાત એની હાવ હાશી, મેં કાંઈ ભાળ્યું નથી એટલે બહાર જોવા જાવું પડે ને. અને હું કાંઈ એકલા નહીં, આખી ટીમ મારી હારો હાર. ખાઈને પછી બહાર નીકળ્યા ને તો હું અહીંયા આવું ભાળી ગઈ. મેં આ પણ નહોતું જોયું એટલે હું તો સડી ગઈ. આજ કમેન્ટમાં જરાક કહેજો, તમને હું આળસુ લાગુ છું હે? તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ. Like, share, subscribe.